સરપંચ મને બાબુ ભાલોડાની વાત મોડવાના છે. નરગોમાં જવું તું, સરપંચ ફોન તો કર્યો હતો, પણ અમે હાલ બહાર ગયો તો ત્યાં આવ્યો છું. પણ કોણ કોણ જઈએ અમે? અમે શોખીન તો અમારો વીરો ભોણો છે. જો વીરજી આવે તો તો મજા આવી જાય ને. વીરજી તો નાચનારે જબરજસ્ત છે. અને ભજન રાખ્યો તો સરપંચ કે નરગોમ આવ્યાવાળા હતા ના, તે નરગોમ તો જવું જ છે, ગમે તે થઈ જાય તોય જવું છે. અને પોણો તો નાચવાનો બહુ એવો શોખીન છે ને, જબરજસ્ત શોખીન છે. પણ બીજો તો કહેવું નહીં મારે તો, એ તો સરપંચ મને કીધું છે. પણ વીરજીનમાં તો લઈને જવું છે. પણ વીરજીને કહું છું કે કદાચ મોની થાય તો તો સારું છે, ના મોના તો સારું. મનાબો જ પડશે ગમે તે કરીને, એટલે મનાબો જ છે, બરાબર. એટલે જવું તો છે જ. તું ભોણો શિયાળાનો તો બહાર નીકળતો નહીં. નરગોમ કે એટલે શિયાળાનો તો કે મને ટાઈટ વાય છે ને ઓમ થાય છે ને તેમ થાય છે, એમ કે મારા લસકાની ચોકી કૂણ કરે ને લસકામાં ચોક રોજ આવી જાય ને ભૂંડ આવી જાય ને એવી વાતો કરે છે. અને માળા ઉપરથી ઉતરતોય નહીં. પણ આજ તો ઘેર ઊંઘ્યો છે ભોણો, ઘેર ઊંઘ્યો છે. એટલે આમાં કરવું હું મારે વાત તો આવી જાય તો સારી વાત છે, આવશે તો ખરો જ. પણ આમાં ભોણાને મનાવવા તો જવું જ પડશે. અને મનાઈ અને એના પાસે જોડ્યો પડી, જબરજસ્ત જોડ્યો પડી છે. અને નરગું તો હવે તો ફૂટી ગયું છે, સરપંચ કે નરગું લેતા હોય એમ ફૂટેલું જ લેતા એના કરતી ગમે તે સરપંચને કહું કે નરગું ગમે તે ત્યાં ભોયણું લાવી દે, જીવાળી તો હું લઈને આવું છું. અને નરગા બાબુ ભાલોડાની વાત છે, બાબુ ભાલોડાની વાત એટલે વાત હોભળવા માટે જ જવું છે અને સરપંચ જ મોડે છે વાત. અને વાત કેવી મોડે છે, આમ જબરજસ્ત વાત મોડે છે. અને બાબુ ભાલોડાની વાત છે, એટલે જવાનું રહું નહીં. તો કદાચ બાબુ ભાલોડાની થોડી એ વાત હોભળીએ તો આપણને આ વાત તો થોડું થોડું આવડે છે અને થોડું શીખતાય ફાવે, એટલે જવું તો છે જ. એટલે જવાનું રહું નહીં. પણ ભોણાના આજ ગમે તે કરી અને બોલાવો તો મને નરગું પેલું નરગું તો લઈ જવા દે. આ નરગું લઈ લો. એમ તો મને તો વાસળી બાસળી બધું આવે, પણ અમારે વાસળી આવે ના કે નકર મને તો વાસળી આવડે છે ને, નરગોય આવડે છે ને, જોડે આવડે છે ને, સતારે આવડે છે વગાડતો. પણ આપણે મને ગાત તો સરપંચે કોઈ ને આગળ તો પાછળ તો કે કદી ગાયવાના રીજે જ ના. આ વાસી મંદિરનું લોક મારી અને પછી જવું છે તે ભોણાને મનાવું, ગમે તે કરીને મનાઈ અને લઈને જવું તો ભોણો આવી જાય. ભોણાને તો થોડો ભોણા તો એવા મના, ભોણો તો નરકવામાં તો કદાચ તો ના પડશે ને, હમણાં ખાવાનું કીધું હોત ને તો તો ભોણો દુનિયાના શેડા તું ખાવા તો આવી જ જાય. પણ અમે હેડવા દે વાત તો ભૂલી જ ગયો. સોમળાજીને ને કિલજીને ને ગોવિંદજીને નહીં કહું, તારું મારું પે રિહાઈ જ જશે. પણ રિહાઈ જાય, પણ મારા પાસે હાલ તો વાત ફોનમાં બેલેન્સ જ નહીં. એક તો કેવું છે રીતે હેડો, એ તો ઈવન તો ખબર વાગશે એટલે સંભળાય ને, એટલે તો આવવાના નહીં રે. હેડો ને આપણે હેડીએ.
હું ઊંઘ્યો છું. આપણને લસકો ને બસકો ભૂંડ ને ભૂંડ બધું ગોજ નાખી એમ થાય. પછી આજ તો ઊંઘવા દે ને, આજ તો મને બીક લાગતી હતી.
આ તો હવે ઊંઘવું પડશે, આ મરી જઈ સોર ખાઈ મોર ખાઈ બધું હેડ્યું જાય છે, પણ ભોણા તો ઊંઘવું પડે ખૂબ દવા હાય હાય કઈ શું કરવું છે આપણે બધું એવું. આ તો ભૂંડણ ખાવું ખાય, મને શાંતિ તો. આપણા સરપંચનો ફોન આવ્યો, નરગમ કોઈ જગોજી બહુ શોખીન છે, પણ એમ હજી આવ્યા નહીં. મને કહેવાય પણ આ તો આવી તો જઈએ, હું એકલો પડું તો કોણ જાય? એકલો છું એટલે હું.
અલ્યા ભોણા.
હા, આવો.
શું કરો છો?
આ ઊંઝો છું.
ચમ ઘરમાં પેજીને ઊંઝા છો આજ તો?
ઘરમાં તો કોઈ મુખો ભૂંડ ભૂંડ આવે છે તે.
તે બીવો ને?
બીક લાગી યાર તો મને.
ભૂંડોથી બીવો છો?
ભૂંડ ફાડી નાખે તો ઊંઝા ને ઊંઝા.
પણ તમારે તો ઊંચો ઠાકોર માળો કાઢેલો છે.
મારો તો ભૂંડ તો બધું બટકીને હેઠું નાખ્યું.
આટલી બધી બીક લાગે છે?
તાનો.
આજ તો તમે તો પેલા કૂતરા છે તમારી આજ તો હડકાઈએ થયું તો ગામમાં પાછું.
એટલા તો આ તો બાયનું ફીટ.
તમે ભૂંડો બદલા નહીં આવ્યા, તમે હડકાઈ થયું તો એટલા આવતા રહ્યા છો.
બીક લાગે આ બહુ બધું.
હું એમ કહેતો હતો કે સરપંચ સમાચાર મોકલાયા હતા મને, પણ મારા થોડું હું જો તો બહારથી મારે લેટ પડ્યો છું. તે આપણા જવાનું છે. આજ તો બાબુ ભાલુડાની વાત મોડવાની છે અને બાબુ ભાલુડાની વાત મોડવાની સરપંચનો હાલ ફોન આવ્યો હતો, તે કે ના હોય તો ભોળાને તમે લેતા આવજો, એટલે આવવું તો પડશે જ તમારે.
મેન નહીં આ મારા.
ચમ ભોળા?
આ લસકો ભૂંડ ને ભૂંડ ભૂંડ.
ભોણા, આ ઘરમાં ઊંઝા ઊંઝા ભૂંડોની વર રહે.
આ તો ગુંખારો કરે એટલે જતો રહે, આવી ના આમ.
ના ના, એમ કયો કે મને કૂતરાની લાગે છે બીક, એટલે ઘરમાં પેસીને ઊંઝો છું એમ કયો.
હવે આપવું પડે પાછું ઘેર મને.
હા, મેલવા તો આપશું, પણ વાત તો આપવું પડશે તમારે, આયાવાના ચાલશે નહીં.
આવું આ તો કોક મેલીને જવું.
તમને તો નરગોનો શોખ નહીં હું છે?
આ શોખ નહીં, પેલા લસકો કોઈ જ નહીં.
ચમ શોખ નહીં? આમ તો જબરજસ્ત નાસો છો.
ના, આજ તો શોખ નહીં, આ બધું ગોઈ.
અરે બાબુ ભાલોની વાત મળે છે ને તે આપણો રૂવાટો ઊભો થઈ જાય, બોલો.
ઓહો.
સાચી વાત છે.
તે હવે આવીએ.
અને રૂવાટો ઊભો થઈ જાય, આમ વાત આમ તમે શબ્દ ઓળખો ને તો તમારો રૂવાટો ઊભો થઈ જાય.
તે એક પોછી ખાઈ જાય, બીજું શું કરશે લસકો?
હા, તો આબુ તો પડશે ને. જોડ્યો બોલ્યો છે કે નહીં તમારી પાસે?
જોડો તો છે ને.
તો જોડ્યો લઈ જવાનું કીધું છે ભોણા. રૂવાટો ઊભો થઈ જાય જેવી કેવું કહે છે ખબર? એ બાબુ ઠાકોર તમે ઓભળો અમારી વાર્તા, કોઈ શોભાળો સંભળાય રે ઓ એક વાર્તા.
ઠંડી છે એટલે રૂવાટો
એટલા ખાલી આવી સરપંચ ગાહે ને એટલા તમારે ગાતા જો ને તમારો રૂવાટો ઊભો થયો ને તમે તો કોઈ નાસવા માંડી દો ને તે જબરજસ્ત નાચો તમે તો.
તે ઠંડી પડે એટલે રૂવાટો ઊભો થાય જ તો ઠંડી.
ઠંડી પડે એટલે રૂવાટો ઊભો નહીં, ઠંડીનો નહીં તો ઘરમાં બેહવાનું છે રમેશજીના.
તો ભલ ભલ. ઘરમાં કોઈ નહીં પેદા નહીં.
હા, તો આબુ છે જ નહીં આબુ?
આબુ જ છે ને.
તો હેડો તાન.
હા.
જોડો લઈને હેડજો.
જોડો તો આગળ મેલી, પેલા બાર લટકાઈ પેલા ત્રણ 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 થોય.
અને આ શું થતું?
એ મારા અડધી મેલી છે.
આ
આ તો બીજા આ કોક તગા બગા મળે.
અરે જોડ્યો છે આજે ભોણા, ચમ જૂઠું બોલો છો?
ના, હા, હા.
હેડજો, હેડો.
હા.
હેડો. પણ શરમ તો નહીં આવતી કે?
અમારે શરમ આવે.
તમે તો કદી શ્વાસ શરમાતા નહીં.
મને તો કશું.
હમણાં નરગોન કીધું, ઘણીવાર એમ કીધું કે હું તો આજ તો મને ઠંડી વાત, પણ હમણાં ખાવાનું હોત તો દોલો જ.
તાણ ખાવાનું તો બહુ
હા, બદલે બહુ શોખીન છો તમે. હેડો, આ જો નરઘો તો આ લાયો જોવા, તાર મનમાં નહીં લાયો નહીં.
મને ખાવાનું શોખ છે. હું તો નરઘો તો હોય પણ હું તો ખાવા માટે આવું, હું આમાં તો આવું.
આ નરઘો રહ્યો. એટલે એ ખાવા આવો છો?
એ બાબા ભાલાની શું વાતો હો ભાઈ, હું તો ખાવા માટે આવું.
ના ના, હેડો હવે તો આવો છો કે? હેડો હેડજો, હેડો.
હા, ખાવા મળે બસ, મારે બીજું શું.
હા હેડો. બાઈક પર ઠંડી તો જબરદસ્ત આવે હો.
વાત થઈ જાય તો કોના બાપનું હતું?
હા, અને નરઘો વગાડવાનો તો ભણા જોર મજા આવી જાય. તને તો તું તો જોર શોખીન છે ખાવાનો ને નરઘો વગાડવાનો. અને તું તો ના.
ઓહો, મોમો બોલે છે. અરે અત્યારે
આ નરઘો
અલ્યા અપશકન ચો કરો છો?
કેમ અત્યારે ચોકડ હેડ્યા છે બધું લઈને?
અમે ભજનામ નરઘોમ જઈએ છીએ, બાબુ ભાલોડાની વાત સરપંચને મોડવાના છે.
ચોકડ મોઢે વળી નરગો છે, કોઈ બીજું છે?
આ રહ્યો નરઘો, બતાવજે.
આમ કરજો.
નરઘો છે. આબુ હોય હેડો ફટ લઈ.
આબુ છે ને?
હા રહ્યો ને.
આબુ તો નરઘો છે તો બેસી દો.
ઓ ઓ, મારે આબુ. હું તો જબર શોખીન છું યાર ભજનનો.
તમે શોખીન તો હેડજો, હેડજો તાન.
ઓ, મને તો જબર એવું ગમે.
હેડો, સારું હેડો તાન હો.
હા હેલો,
સારું હેડો.
હા, દે
છે પણ
પાછા ગાવું પડશે, નાચવું પડશે પાછા.
જવા દો. નાસ્તા તો નહીં આવડે.
અલ્યા પણ ભાઈ વ્યવહાર
હા, કહેતા હતા કે હોય કે ઢાળમાં ઉભા રહેજે, હોય તો કોઈ છોડીને જતા રહેલા છે મારા ઓળખ્યા. આપણે શું કરશું તાન વિરાજી?
હેડો, એ તો ઈ જાય તો ઈ હી તો ઈ હી તો ગયા ગયા.
હા, અને ચોકાઈ બેહવાના એવી મને ખબર નહીં પાછી.
રમેશજી છે.
રમેશજી નહીં કીધું છે તો તને જવું તો પડશે, પણ ભાઈ બધા જતા રહ્યા કે અમે ઉભા રહે છે, આપણને છેતરી ગયા અરે બધા. આ સોમલો ને બોમલો ને ગોવિંદ બધા છેતરી ગયા તો હેડો જવું આપણે પછી તો ખરા. નકર વાઈટમાં આપણે વાય બેસી જવું ફારો લેવો ચાર. એટલે ઉભા રહો ને, પેલા સરપંચ ઘેર છે કે નહીં? કાં તો ઈવન લઈ જવાના છે પાછા?
ઓહો, લઈ જવાના હે.
હા, હટજો ઘેર.
ઘેર જ હશી, ઉભા રહો.
સરપંચ ઘેર જ છે, હું હાથો મેળતા આવી ગયા.
હા, થોડી હું મળતા જઈએ તો આપણને શું ખબર, પણ હોય તો આપણે લઈ જવા તો પડે કે.
સરપંચ હાથો મળી કોઈ હાથમાં
હવે નક એમને શું વાત કોણ
એમને મેં હું કોણ ગાહ શું
તો
મોડશે નક?
તો મને આવડે છે કે મને આવડે છે મોડી જાય.
હા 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 કરે છે આનું.
હા હેડ એ શું એવું ના કહો, ભાડે તો નકમ પડે.
ના કઈ
તો ગા તમે શું કરવું છે?
હેડો, હા હેડો.
ઘર તો આવી ગયું.
સરપંચ કેટલા રહ્યા? સરપંચ લે, સરપંચ કેટલા રહ્યા?
મહેમાન આવો આવો
હા,
આવો
આવો આવો, બેહા
આ જો કે છોકરા રોમ રોમ કરે છે.
આવો આવો ભાઈ, આવો.
બેહા બેહા
આ ભાઈ મન તો આવો કયો. હા,
સરપંચ રહ્યા સરપંચ.
આવો, બેહા બેહા બેહા.
તાર ભાષા ક્યાં?
તમે તો મહેમાન કહેવાય. આ રે
પેલા પેલા મોડું થાય છે.
સરપંચ તો આવી વાત નહીં, શું નાઈ જાય? આ તો છે કેટલા હેડીના અમારું કાઢે એટલે શું કાઢવા છે?
ઈ બેહા શીરો
એ વાત સાચી છે હો. સગત હવે તો તાર તો ઉંમર થઈ એટલે.
ઉંમર થઈ વન મોટી આવી છે એ તો દોડ દોડ કરી.
હા, તમારી ઉંમર થઈ.
તાન હા હેડો તાન.
હા હેડો, આમ જઈએ ઘડી વાર બેહો. હા, ઘડી વાર બેહો.
ખાઈને આયા મહેમાન?
ખાઈને આયા, ખાઈને.
કઈ ના આયા.
ચા ચા પીવો.
ચા તો પીએ છીએ, મેલતા હોય પીએ અમે તો.
ચા તો મેલો ઠંડીનું પીએ.
પણ ડોસી સોના વેણવા જઈએ.
ડોશી સોના વેણો જતી રહી છે
હા,
અરે તારે
તે તમે નહીં મેલી કરતા નહીં આવડતો દૂધ જ
આ દૂધ જ નહીં.
ના હું ચોથી લાયા છો ડોશી?
નહીં. તાન હું કા ચાનું પૂછો છો? દૂધ ના હોય ચાનું કા પૂછો છો?
એ ચોથી લાયા છો?
તાન એમને તો કેવું, પોણી લેતા આવો હેડો, પોણી તો પીએ.
આ તો આપ શકે ત્યાં પોણી લેતા આવો અમે.
લાવીએ.
જો તાર ડોશી તાર મારતી જ નહીં ઘરમાં ધોકા ધોકા.
હા, લેતા આવો તમારે પોણી, પોણી લેતા આવો.
હા, દીએ.
હા, પોણી લેતા હેડો.
આમ કોઈ ડોશી આગળ આવતું જ નહીં.
પોણી બોણી લઈને આયા કે ના આયા?
આ લાયા લાયા, પીઓ તમે
લાયા તો ખરા.
હું કહું છું પીએ છે પણ ડોશીથી બીવાતા જ નહીં.
તાર. ના, પીવાતા તો નહીં.
નહીં તાણ બીવાતા નહીં તાણ શું છે બીજું?
બીવે તો અહીંયા થોડા તો.
લ્યો પણ આ ભાઈ બીવા.
થોડા થોડા બીવો તો એ
થોડા થોડા બીવાવું પડે, કેવું થોડું થોડું બીવાવું પડે ડોશી.
ડોશીથી બધો વહીવટ તો ડોશી પાસે છે કે તમારે તો?
ઓહો.
હા, તેમાં બીવો જ તાણ વહીવટ બધો ડોશી પાસે છે.
હા, એટલે જ બીવાય વહીવટી, એટલે બીવા બીક જ લાગે.
તો તો ડોશી ઘર તમે લઈ લે.
તે આબુ તો તમારે નરગોમ
હેડો તાર આવું.
આવો તો આ તો નાચવું પડશે.
નાચવું પડશે.
હા, ના તોય.
બાબુ ભાલોડાની વાત મોડવાની છે એટલે નાચવું તો પડશે જ તમારે.
ફૂંદરી મારજો જોઈએ અમે પેલા. ફૂંદરી તો મારો હોય પેલા. તમે
હા,
એ કુંદરી મારી દો, આમાં ખબર
નાચ્યા
જબર.
ફૂંદરી મારી તમારે.
પડે.
કુંડલી મારી દેજો ખબર પડે.
લે મારી દીધી.
હા, હેડો હેડો હેડો.
હેડો તાન, હેડો, કમ્પ્લીટ આવડે, હેડો.
નહીં દાદા તો નહીં લ્યા ચાલતી.
ભાઈ ઈકણ આયા હીએ આ ગ ખખતોય નહીં.
નહીં ખખડતો ના હવે હજી લગન શું થયું? હે એટલે ખખડતી કે નહીં ખખડ પૂછજો કે શું છે રમેશભાઈ બોલ કોઈ કોપાય.
ઈ ખબર શું થયું હશે? નરવા.
એ જેમ મોમા હેરાની વીજળી એ જેમ નીચે નેવલીએ ના તારો વેરી મારો બંદેવો હે એ જેમ ગોકુળમાં એ મોટો થા. હાલો બાટું કાગળ ગોઠો.
કે લોબા ટૂંકા ક્યાં ઘણ ગોધોળાના શેર અને શેરે બધાર્યા માળન પાળા કુકવારી અવળા હાથ બાંધીને માથા શકડી મેલીન અને આ કાળું ધોધલ પાહેણ હેડી. લે પેલા માળીને કીધું કે રાજા મારું તો હોફળતો નહીં, પણ માળન તું જાય એમ કે. એટલે આરા માળન જઈ કણ્યો અને જઈને આ કાળો ધોધલ ને કહે છે એવું, કાળો ધોધલ હોભળે છે એવું.
ભલે કે છે, ભલે કાળું ધોધલ હોભળે.
હા, કાળો ધોધલ તારો રોડિયો એ વખત આ રાજાને ખબર પડી કે હારો માળી તો હું એમ માનતો તો કે આ તો ભોગ પી ગયો છે એટલે આવ્યો છે, પણ આ માળાને આવી છે એટલે વાતમાં કોક સ ખરું એમ કે મારે જવું તો પડશે.
પડશે.
એ વખત આ કાળો ધોધલ પેલા ધનિયા ઢોલીને કહે છે એવું, ધનિયો ઢોલી હોભળે છે એવું.
ભલે ધનિયા ઢોલીને કે છે, ભલે.
હા હા, ધનિયા ઢોલી તારો ઢબકારો.